अभी की रात है, जो नहीं पर कुछ समय की बात है, जो जो नहीं नहीं पर लुकाई के जो उतार। उतार नहीं समाज तो नहीं तो समाज समाज ने ने ना

ચૂંટણી લડવા માટે કામ કરે છે એવો તો કોઈ ઈરાદો નહીં અને જરૂરની બી નહીં કારણ કે જયારે જયારે બી મેં સમાજ માં ગયો છું તો ધારાસભ્ય કરતા વધારે ઇજ્જત મળેલી છે ખાલી ધારાસભ્ય નહીં

કારણ કે એની જોડે દિમાગ છે પણ આપણા સમાજ ક્યાં થાય બધા દાદાગીરી કરીને કોઈ છેતરે નહી દબાવાના દાદા એમના ફૂકા આપણ ને પેલા દબાયા ખબર પડી દબાયેલા શેની તોડવાનું કર્યું એમાં જોયું કે તૂટે એવા છે નહી એટલે હવે આપણા સમાજ ના નેતા હોય તો આપણે એમને હમાઈ લઈશું બહુ મોટું દિલ છે આપણું પણ હમાવાની પણ એક કન્ડિશન હશે કે કોઈ દિવસે કઈક કારણ આવ્યું અને કઈક નિર્ણય લેવામાં આવ્યો તો આ રીતે જ નિદાન થાય અને સમાજ નક્કી કરે અને સમાજ નક્કી કરે એ જ વસ્તુ જો નેતાઓ કરવા તૈયાર થાય

સમાજ જોડે પડે મેં કીધું આપણે એટલે આપણે એમનાથી અલગ છે એ લોકો આપણા અલગ છે અને

પાર્ટી ના છોડો સમાજ નામે જયારે સમાજ એક હશે ને ત્યારે કોઈ પાર્ટી ની તાકાત નહી કે કોઈ પાર્ટી નો નેતા તમને લોકો રાજનીતિ બે પહેલું છે આ બધા રાજનીતિને મજબૂત કરવા રહ્યા આપણે સમાજ નીતિ અને એક વર્ષ ની અંદર પરિણામ સમાજ મજબૂત છે કે નેતાઓ

હું નો હું ઇજ્જત રાખું છું પણ આજે સમય આવી ગયો કે નેતાઓ ધર્મ ની વાત કરે અને સંતો રાજકારણ ની વાત કરે ભાઈ ધર્મ ધર્મ ની જગ્યાએ છે ધર્મ શીખવાડે છે કે સંતો નીચે બેસે મારે સંતોને વિનમ્રતા સાથે કેવું છે કે સંત એ કોઈ નાનું નામ નથી પૂરા સમગ્ર સંસાર ને જો કોઈ દિશા બતાવી શકે તો એ સંતો હોય છે અને જો સંતો દ્વારા અન્યાય સહાર કરશે તો હું નથી માનતો કે તમે આદિવાસી સમાજ ને કે દુનિયા ને કોઈ સાચી દિશા એ લઈ જશો તમને આજે ખોટું લાગે મતલબ કે જો સંતો ને ખોટું લાગે તો

તો તમારા બધાને પણ ધરમ મળે છે કે તમે બધા લોકો પણ એવા લોકો સામે ઉભા થાવ અને ખોટું થતું હોય એ ખોટું કહેવાની તાકાત રાખો કારણ કે આપણે ભલે થોડા છીએ પરંતુ ગાંડા નહીં ખોટું થાય ત્યાં બોલવી અને વિરોધ કરો એ આપણા બધા લોકોની ફરજમાં આવે છે

પહેલા મહિનામાં જ્યારે આપણે તાલુકા પંચાયત માં જઈશું જ્યારે તાલુકા પંચાયત માં જઈશું ઘણા એવા સરપંચોની પોલ ખુલવાની છે ઘણા એવા તાલુકા પંચાયત